Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. એક હજાર ને નેવું રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
સત્યાસી, નેવ, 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 પેલા નેવ, નહીં હવે નહીં ભાઈ. એકાણું, એકાણું, એક ને એકાણું. અહીં આવો અહીંયા.
એક હજાર ને એકાણું રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, પારસ અને એક પચાસ.
હાલો દેશી દેશી.
આ એ આવજે તમારે એકવી બાસકા. પચાસ ભાઈ એક પચાસ,
એક હજાર ને છ્યાસી રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
કાકા પચાસ, એક પચાસ,
એક પચાસ કઈ દે.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સિત્તેર, એકોતેર, પંચોતેર, સત્તર, એંસી, એકાસી, પંચ્યાસી, એંસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, સોનું, અગિયાર, બે, ત્રણ, ચાર, પાંચ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પારસ.
એમાં કેટલા આપવા
અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા દેશી પીળિયા મીડિયમ માલ.
હાલ્યો, આપણી દુકાન સામે જવા દેજે, વીસ નંબર સામે.
દિનેશ વલ્લભ.
એસી બધા એકાસી, બ્યાસી, ત્યાસી, ત્યાસી છે,
હાલ વોટ્સઅપ કરી દો નંબર નાખી. હા, મગન મગન ગોવિંદ. મગન ગોવિંદ રામાણી. હા, પછી કોઈ છે? ત્રણ આવ્યા, ત્રણ જ હાલ.
ત્યાસી છે,
અને જગદાભાઈ નું ચાર.
ત્યાસી છે, ત્યાસી, ચોરાસી, ચોરાસી, પારસ.
નાખીએ કાલ પાર. હમ.
એક હજાર ને ચોર્યાસી રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી, અડધો,
એક હજાર ને છ્યાસી રૂપિયા ત્રણ નંબર સુપરમાલ.
હાલો સુપર સીણા લઈ લ્યો. બ્યાસી.
ચોરાસી ચોરાસી
એક હજાર ને ચોર્યાસી રૂપિયા માલ સારો, અમુક લીલો દાણો.
આઠ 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 બેટા કાકા પાંચ ટકા ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર
ઓકે.
ભીંડી કરીને પૂરું થઈ જાય.
આ એકાણું ની રાય ક્યાં કરવી?
ભીંડી
કરજો. એક ને સિત્તોતેર ઇઠોતેર
મહેંદી દીકરા મરી જાય એમ.
હાલો જકાકા, ઓ પ્રમુખ સાહેબ,
કરી જાય એલા, રહેવા દે. ઓગણએંસી
હાલો હિતુભાઈ.
ઓગણએંસી ઓગણએંસી
એક હજાર ને ઓગણએંસી રૂપિયા મીડિયમ માલ, ત્રણ નંબર.
એકસઠ એકસઠ ચાલ બેટા, એકસઠ છે. આને આને ત્રણ કરો કીધું જ મેં નહીં કરું ગાડી. એકસઠ બાસઠ બાસઠ. આને મેં કીધું ગાડી.
આ એટલે આવું રાખવું વાહ.
કેટલા છે? બાસઠ છે, એના જ છે. બાસઠ ઉપર કોઈ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ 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 કેટલા આપા?
હવે તને કામ
એક હજાર ને અડસઠ રૂપિયા ત્રણ નંબર, મીડિયમ માલ, નબળો માલ.
ચોરાસી. હાલત ભલે, નકર અમારે કરી નાખ્યું કાલ ઢગલો કરી. ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ નેવ પરત
એક હજાર ને નેવું રૂપિયા સુપર માલ, ત્રણ નંબર.
હાલો સુપર એક જ ધારા.
ચોરાસી કીધા હતા ને કોઈ કે કાકા? ચોરાસી પંચ્યાસી
પંચ્યાસી.
મગન ભીમા આંબાડી.
છ્યાસી કેટલા? સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ નેવ પચીસ રૂપિયા જેવું થાય છે.
એક
એક હજાર ને નેવું રૂપિયા સુપર માલ, ત્રણ નંબર.
નવ નંબર આવું જોઈએ. એક હજાર ને ત્યાસી રૂપિયા શેણાનો ભાવ રૂપિયા કામ ડાક વડલા.
ડાક વડલાથી ચણા લઈને આવેલા ખેડૂત ભાઈ.
હા ખેડૂતભાઈ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને એક હજાર નેવું બાણું રૂપિયા સુધી.